ખબર નહીં, આવતા જતા લોકો બધા ધમકીઓ આપે મને. તો હું આટલી હિંમત, હું એકલી છું, મારા ઘર પાછળ કોઈ નહીં, મારા છોકરાનું બેન રહીએ છીએ. હું અત્યારે એકલી જ રહું છું. તો એક તમને મર્ડર કરી નાખશે, આમ છે તેમ છે, બધી ધમકીઓ આલે બધા ઘરમાં નહીં.
ભારતીય જનતા પાર્ટીના નેતા મારું મર્ડર કરી નાખશે તેવી મને ધમકીઓ મળી રહી છે. આ શબ્દો છે કોંગ્રેસના એક મહિલા ઉમેદવારના. ભારતીય જનતા પાર્ટી પર આ ગંભીર આક્ષેપો બાલાસિનોરના વોર્ડ નંબર બે ના ઉમેદવાર જયાબેન ઠાકોરે લગાવ્યા છે. મને પપ્પુ પાઠક ધમકી આપે છે, તને મારી નાખીશું, તારું ઘર છોડાવી દઈશું, ગામ છોડાવી દઈશું. હાલ સ્થાનિક સ્વરાજ્યની ચૂંટણીનો પ્રચાર જોરશોરથી થઈ રહ્યો છે અને દરરોજ એક પછી એક કેટલાય આક્ષેપ પ્રત્યાક્ષેપ સામે આવી રહ્યા છે. પરંતુ આ આક્ષેપ ગંભીર એટલા માટે છે કેમ કે ભર સભામાં કોંગ્રસના મહિલા ઉમેદવાર એવો આક્ષેપ કરી રહ્યા છે કે ભાજપના નેતાઓ તેમને ધમકાવી રહ્યા છે, તેમનું મર્ડર કરવાની ધમકીઓ આપી રહ્યા છે. આ સભામાં વડગામના કોંગ્રસના ધારાસભ્ય જીગ્નેશ મેવાણી પણ ઉપસ્થિત હતા. સૌથી પહેલા સાંભળીએ જયાબેન ભારતીય જનતા પાર્ટીના નેતા પપ્પુ પાઠક પર કરેલા ગંભીર આક્ષેપોને.
ત્યાંથી પણ અહીંથી લોકો બધા લઈ ગયા તો મેં સાહેબ ફોર્મ નહીં ખેંચ્યું એમ. અમે લડવા માટે ફોર્મ ભર્યું એમ, તો કોઈને આપણે વિશ્વાસ સાદો હોય ફોર્મ ભર્યું તો આપણે ખેંચી ના લેવાય ને. આવતા જતા હું ઓળખતી ના હોય તો સાહેબ ધમકીઓ આલે ખોટી ખોટી, હ કે તમને કે ગોમ છોડાઈ દેશે આમ તે. ના, હું તો ઓળખતી જ ના હોય કોઈને. હવે લોકો એમ એવું કરે છે. અરે હું જ્યાં વહીં તો આવી જાઉં રસ્તા કોઈ પણ મળતા હું ઓળખતી ના હોય તો કે તમે ફોર્મ ખેંચો, ટેકો જાહેર કરી દો, પણ તમે પપ્પુ પાઠક બહુ ખરાબ છે, મર્ડર કરી નાખશે, ઓમ કરશે તેમ કરશે એવું. તો પણ આપણે સાહેબ અધિકાર છે, મેં કંઈ ખોટું નહીં કર્યું. તો કોંગ્રેસમાં એવું કર્યું કે ફોર્મ ભર્યું તો કંઈ એવું થોડું ખોટું કર્યું મેં એનું કે પપ્પુ પાઠકનું કશું મેં લઈ લીધું. મારું ઘર લઈ લેશે તો લઈ લેશે, નગરપાલિકા લઈ લેવું તો લઈ લે, મારા ગામ છોડવા છે તો છોડવા તૈયાર હું, પણ હું ચૂંટણી તો લડવાની છે, એનું મર્ડર કરવું હોય તો કરી નાખે, જેને કરવું એનું મારું. પણ સાહેબ સાહેબ એવી ધમકીઓ ખરેખર આલે એમ. મારી નાખ્યો તો ખુલ્લે મારી નાખે, મારા આગળ પાછળ કોઈ નહીં, મારો છોકરો હે, મારા છોકરાને જાતે કમીને ખાશે એવી એવી તાકાત એ ભણશે, ભણી ગઈ નોકરી કરશે. કે તારું સી સરકારી ઘર એ ઘર લઈ લેશે. મારા ફરિયામ સાહેબ કોઈ મારી જોડે ઊભો રહેવા તૈયાર નહીં, કે બધા પપ્પુ પાઠકી બી હોય. મેં કે તાર જોડે જયા ઊભા રહેશું ને તો આ મન કેવું આમ થશે તેમ થશે, તો કોઈ મારું મારા ફરિયામ મત વિસ્તારમાં કોઈ મારી જોડે ઊભો રહેવા તૈયાર નહીં સાહેબ. એટલે બધા બધા બીવે છે. તો આપણા સાહેબ અધિકાર હે, બધો ચૂંટણી લડવાનો અધિકાર હે. ભલે મોહનસિંહ મોહનસિંહ જેવો congress ભાજપ નહીં કરતો તો એ લોકોનો નહીં થયો તો એ કશું કરાતું. આ તો એકલા હોય તો આપણે ડરાઈ ચાલે, લડવી જે તો હોય થાય, મારવું હોય તો રસ્તા વચ્ચે મારવું હોય તો મારી નાખે. કાલે બીજી હું હિંમત હારી છે તો કાલે બીજી સ્ત્રી હિંમત હારી જશે. એટલે હિંમત નહીં હારવાની, જે થવું હોય થાય.
અમે છે અનામિકામાં રહું છું એમ. મારો છોકરો કોલેજ કરવા, બીકોમ કરવા મૂક્યો મેં હશે, હું એકલી રહું છું. તો આવતે જતે બધા એમ કહે કે તને પપ્પુ પાઠક કાઢી મૂકશે, મારી નાખશે, તને ઘર છોડાવશે, ગામ છોડાવશે. મેં કુવા થોડી છોડાવશે. મારે કીધું આગળ પાછળ કોઈ નહીં, મારો છોકરો, હું એકલી જ રહું છું. તો એને કોઈ ધમકીઓ આવે એ લોકો મને આવડે એટલી બધી ધમકીઓ આવે આવે લોકો અહીં. તો હું આટલું બધું જીવતા રાખું.
આવડે ધમકી આપી સાહેબના માણસો આવ્યા હતા ને તારી મોટા ચાપડા માર્યા હતા.
હા, લુકી લુકી ધમકીઓ આવે છે મને ખોટી ખોટી કે બધું આ કરે છે. ખબર નહીં, આવતા જતા લોકો બધા ત્યાં ધમકીઓ આપે મને. તો હું આટલી હિંમત, હું એકલી છું, મારા ઘર પાછળ કોઈ નહીં, મારા છોકરાનું બે જ રહીએ છીએ. હું અત્યારે એકલી જ રહું છું. તો તમને મર્ડર કરી નાખશે, આમ છે તેમ છે, બધું ધમકીઓ આલે બધા, ઘરમાં નહીં રહેવા દે. આ લોકો આવતા જતા એવું બધું કહેતો હોય સાહેબ, હું હિંમત નહીં આપતી, આટલા બધી હું ઊભી રહું. તો મને મત આપજો, જીતાડજો.
નિવેદન બાદ આ સભામાં જયાબેનને પેનિક અટેક આવ્યો અને તેઓ ઢળી પડ્યા હતા, જે બાદ તેમને બાલાસિનોરની કે એમ હોસ્પિટલ ખાતે ખસેડવામાં આવ્યા હતા અને હાજર તબીબે તબિયત લથડવાનું કારણ વધુ પડતું સ્ટ્રેસ ગણાવ્યો હતો. જે બાદ કોંગ્રેસના ધારાસભ્ય જિગ્નેશ મેવાણી ઉપરાંત કોંગ્રેસના પૂર્વ સાંસદ જગદીશ ઠાકોરની પણ પ્રતિક્રિયા સામે આવી. જિગ્નેશ મેવાણીએ પોસ્ટ કરી કહ્યું, ભાજપના ગુંડા નેતાઓ આ હદે ઉતરી આવશે તેની મેં કલ્પના પણ નહોતી કરી. તો જગદીશ ઠાકોરે કહ્યું કે જયાબેન ઠાકોર જેવા સેંકડો લોકો ભાજપની ગુંડાગીરી સામે લડી રહ્યા છે. ચૂંટણીના છેલ્લા દિવસો છે, ક્યાંય પાછા ન પડતા. ભાજપ નેતા પર લાગેલા આ ગંભીર આક્ષેપ વિશે ભાજપ નેતાની હજુ સુધી કોઈ પણ પ્રતિક્રિયા સામે નથી આવી, જેથી આક્ષેપોમાં તથ્ય છે કે નહીં તે તો આવનાર સમય જ બતાવશે. તે પહેલા સાંભળીએ બંને કોંગ્રેસ નેતાની આ મામલે આવેલ પ્રતિક્રિયાને.
સમગ્ર ગુજરાતમાં નગરપાલિકા, તાલુકા પંચાયત અને જિલ્લા પંચાયતની ચૂંટણીઓ ડિક્લેર થઈ. કોંગ્રેસે ઉમેદવારો ડિક્લેર કર્યા, ફોર્મ ભર્યા. કેટલીક જગ્યાએ ભાજપની ધાક ધમકી, પૈસાની લાલચ, સરકારી તંત્રનો બેફામ દુરુપયોગ કર્યો છતાં કોંગ્રેસ તાકાતથી નગરપાલિકા, તાલુકા પંચાયત, જિલ્લા પંચાયતની ચૂંટણી લડી રહી છે. હમણાં જ થોડાક સમય પહેલા જગદીશભાઈનો ફોન આવ્યો કે જગદીશભાઈ, balasinor નગરપાલિકામાં ભાજપની ગુંડાગીરી સામે એક સામાન્ય પરિવારની વિધવાની દીકરી જયાબેન ઠાકોરે ફોર્મ ભર્યું. એનું ફોર્મ ખેંચ્યું નહીં, ભાજપની સામે તાકાતથી લડે છે. રોજે રોજ જયાબેન ઠાકોર કોંગ્રેસના ઉમેદવારને ભાજપના ગુંડાઓ ધાક ધમકી આપીને હેરાન પરેશાન કરે છે. આજે ચૂંટણી સભા હતી, જયાબેન ઠાકોર કોંગ્રેસના ઉમેદવાર એ એમની આપવીતીનું વર્ણન કરતા કરતા સ્ટેજ ઉપર ઢળી પડ્યા. એમને પેનિક એટેક આવ્યો. તાત્કાલિક balasinor હોસ્પિટલમાં એડમિટ કરવામાં આવ્યા છે. હું સમગ્ર ગુજરાતના કોંગ્રેસના આગેવાનોને વિનંતી કરું છું કે જયાબેન ઠાકોર જેવા સેંકડો લોકો ભાજપની નાગાઈ ગુંડાગીરી સામે લડી રહ્યા છે. છેલ્લા દિવસો છે, ક્યાંય પાછા ના પડતા. તાકાતથી આખી congress તમારી સાથે ઊભી છે અને જિગ્નેશભાઈ ત્યાં હાજર છે. આવતા દિવસોમાં જ્યાં જ્યાં પણ આવા બનાવો બનશે ત્યાં કોંગ્રેસનું શીર્ષ નેતૃત્વ એ ઉમેદવારની સાથે ખડા પગે ઊભું રહેશે અને ભારતીય જનતા પાર્ટીના ગુંડાઓનો તાકાતથી સામનો કરીશું. ભારતીય જનતા પાર્ટીની સરકાર દ્વારા જે ગેરરીતિઓ થઈ રહી છે એનો પણ મુકાબલો કરીશું. આવો સાથે મળીને તાનાશાહી ભારતીય જનતા પાર્ટીની સરકારની ગુંડાગીરી, લુખ્ખાગીરી સામે અવાજ ઉઠાવીએ. જય હિન્દ, જય ભારત.
બાલાસિનોરની નગરપાલિકાની ચૂંટણીના congress પક્ષના વોર્ડ નંબર બેના ઉમેદવાર જયાબેન ઠાકોર, એમણે પોતે વર્ણન કર્યું આજે મારી એક મિટિંગમાં કે છેલ્લા બે ત્રણ દિવસથી અત્યંત ગંભીર પ્રકારની ધાક ધમકી એમને મળી રહી છે કે તમારું ઘર તોડી પાડવામાં આવશે, તમારા બાળક ઉપર જોખમ ઊભું થશે, તમારા પોતાના જીવનું જોખમ ઊભું થશે, તમને બરબાદ કરી નાખશે. અહીંના એક સ્થાનિક ભારતીય જનતા પાર્ટીના નેતાના માણસો દ્વારા આ પ્રમાણેની ધાક ધમકી આપવામાં આવી હોય એવું બેન પોતે વર્ણન કરતાં કરતાં અમારી બધાની લગભગ બસો લોકોની સામે ઢળી પડ્યા. ડૉક્ટરે કહ્યું કે અમને બહુ ગંભીર પેનિક એટેક આવ્યો છે અને અત્યારે અમે લોકો એમને હોસ્પિટલમાં લઈને આવ્યા છે. પણ ભારતીય જનતા પાર્ટીના એક સ્થાનિક નેતાને કેટલી ગુંડાગર્દી, કેટલી ચરબી, કેટલો સત્તાનો ઘમંડ એના માથે સવાર છે કે એના કારણે ઠાકોર સમાજની એક દીકરી એના જીવનું જોખમ ઊભું થાય, એને પેનિક એટેક આવે, એને હિસ્ટેરિક હુમલો થાય, એ પોતાની મેન્ટલ સ્ટેબિલિટી ગુમાવી બેસે અને ફેન્ટ થઈને ઢળીને પડી જાય. આ પ્રમાણેનું ભારતીય જનતા પાર્ટીનું ચરિત્ર બિલકુલ એ મહીસાગર અને બાલાસિનોરની જનતાએ બિલકુલ સ્વીકારવું ન જોઈએ. મેં એસપી સાથે પણ વાત કરી છે કે તાત્કાલિક આવતીકાલથી બેનને પોલીસ રક્ષણ પૂરું પાડવામાં આવે અને ડૉક્ટરને પણ હું મળ્યો છું. ડૉક્ટરે કહ્યું કે પેનિક એટેક થયો છે અને સ્ટ્રેસ એમને મળ્યો એના કારણે જ એમને એટેક થયો છે એવું ડૉક્ટરે પણ પ્રાઇમા ફેસી કહ્યું. એટલે બેને પોતે જે વર્ણન કર્યું એના વિડીયોઝ પણ અમારી સામે જે બસો અઢીસો લોકોની સામે ઘટના બની એટલે બહુ દુઃખદ બાબત છે અને બાલાસિનોરની જનતાએ આ મુદ્દે જાગવાની જરૂર છે. હું આખા બાલાસિનોરની જનતાને કહેવા માગું છું કે ભારતીય જનતા પાર્ટીનો કોઈ પણ લુખ્ખો હોય, અગાઉનો ભૂતકાળનો રહી ચૂકેલો કોઈ ધારાસભ્ય હોય, કોઈની પણ દાદાગીરી હોય, ડરશો નહીં, હું તમારી પડખે છું, કોંગ્રેસ પક્ષ તમારી પડખે છે, સાથે મળીને લડીશું. ચૂંટણીમાં હાર જીત કોઈ પણ માણસની થાય, પણ આ પ્રમાણે સ્ત્રીઓને ડરાવવી, સ્ત્રીઓને ધમકાવવી, એક ગરીબ ઠાકોર સમાજની દીકરીને ધાક ધમકી આપવી કે તને બરબાદ કરી નાખીશું, તને નેસ્તો નાબૂદ કરી નાખીશું, તેની પર જીવલેણ હુમલો કરવાની ધમકી આપવી, બીક અને ડર પેદા કરવો, આ ભારતીય જનતા પાર્ટીના સંસ્કારો છે.